સૌરાષ્ટ્રના ખોડલધામમાં એક બેઠક મળી છે. સૌરાષ્ટ્રની રાજનીતિમાં એપિસેન્ટર એ ખોડલધામ જે છે તે બન્યું છે. નાયબ મુખ્યમંત્રી અને ખોડલધામના ચેરમેનની બંધ બારણે એક બેઠક યોજવામાં આવી હોવાના સમાચાર. હર્ષ સંઘવીએ બંધ બારણે મોટી બેઠક યોજી હતી. ખોડલધામમાં બંધ બારણે વીસ મિનિટ સુધી બેઠક ચાલી. આ બેઠકની અંદર નરેશ પટેલ અને હર્ષ સંઘવી બંને વચ્ચે ચર્ચાઓ થઈ. બંધ બારણે મળેલી બેઠકમાં અનેક ચર્ચાઓ થઈ હોવાની ચર્ચા જે છે તે થઈ છે. ગત મહિને ખોડલધામમાં કોંગ્રેસના નેતાઓની એક બેઠક પણ યોજાઈ હતી. ખોડલધામમાં બેઠક મળતા અનેક ચર્ચાઓ જે છે તે અત્યારે વહેતી થઈ છે. સાથે જ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય, કારણ કે હમણાં હવે બસ થોડા સમયની અંદર ગુજરાત રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે તે આવનાર છે. ત્યારબાદ બે હજાર સત્યાવીસમાં પણ ચૂંટણી આવનાર છે. આ ચૂંટણીઓને લઈ રાજકીય બેઠકોનો દોર ફરી એકવાર ગુજરાતમાં શરૂ થઈ ગયો છે.